રાજકોટમાં GMERS કોલેજોની ફી વધારા અને સીટો બાબતે વાલીઓ અને વિદ્યાર્થીઓએ વિરોધ વ્યક્ત કર્યો હતો, જેમાં ફી વધારા બાદ સરકારે આપેલા ડિસ્કાઉન્ટ પણ વાલીઓને મંજૂર ન હતું. જ્યારે ગત વર્ષ જેટલી જ ફી સરકારી અને મેનેજમેન્ટ કોટાની ફી ભરવાની માંગણી સાથે કરવામાં આવી હતી, જેમાં GMERS કોલેજોને સંપૂર્ણપણે સરકારી કોલેજ જાહેર કરવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી હતી. તેમજ પ્રાઇવેટ મેડિકલ કોલેજોમાં 50% સીટ સરકારી મેડિકલ કોલેજની ફીના ધોરણે ભરવામાં આવે તેવી માંગ સાથે વાલીઓ અને વિદ્યાર્થીઓએ વિરોધ વ્યક્ત કર્યો હતો.
ફી વધારામાં જે પહેલાં વધારો થયેલો હતો તેમાં હવે એ લોકો કહે છે કે ઘટાડો થયો છે. પહેલાં ગવર્મેન્ટ કોટામાં 66% વધારો હતો અને મેનેજમેન્ટ કોટામાં 89. હવે તેમાંથી એ લોકોએ ઓછો કર્યો, પણ જે લાસ્ટ યરના કમ્પેરિઝનમાં ગવર્મેન્ટ કોટામાં વધારો છે 14% અને મેનેજમેન્ટ કોટામાં 34%, તો એને ઘટાડો તો ના જ કહી શકાય. તો અમારે જે લાસ્ટ યર ફી હતી એ પ્રમાણે અમારે આ યર પણ ફીનું જે સ્ટ્રક્ચર છે તે જોઈએ છે. તો આ જે છે તે વધારો જ કહેવાય, ઘટાડો તો ના કહી શકાય.
ફી ઘટાડવામાં નહીં આવે તો હવે આપ કઈ રીતે ભણશો અથવા તો એડમિશન ક્યાં લેશો?
જો ફી વધારવામાં જો ઘટાડવામાં ના આવે તો જે વધારો થયો છે તે તો અમને પોસાય એમ છે નહીં, કારણ કે અમે લોકો મધ્યમ વર્ગના છે. અમે 2 વર્ષથી ભણીએ છીએ, અમે મહેનત કરીએ અને આટલા માર્ક્સ લઈ આવે, પછી એ લોકો કહે તો અમે ફી વધારી નાખી છે, તો એ તો અમને પોસાય જ નહીં. તો અમારે કાં તો ડૉક્ટર બનવાનો જે સપનું છે એ અમારે છોડવું પડે, કોઈ બીજી લાઈનો લેવી પડે, કાં તો પછી અમારે રિપીટ કરવું પડે.
ફી વધારી હતી એમાં થોડું ડિસ્કાઉન્ટ આપીને લોલીપોપ આપી અને જે કર્યું છે એના માટે વિરોધ માટે આજે ભેગા થયા છીએ અને મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીશ્રીને એક પોસ્ટકાર્ડ માટેનો એના માટે બધા વાલીઓ ભેગા થયા છે.
વધારો કેટલો કર્યો હતો, પછી કેટલો ઘટાડો કર્યો?
પહેલા વધારો ગવર્મેન્ટ કોટામાં 66% જેવો કરેલો હતો અને મેનેજમેન્ટ કોટામાં 81% જેટલો કરેલો હતો. પછી એમાં મૂળભૂત કરતાં 14% જેવો ગવર્મેન્ટમાં વધારો કર્યો અને 34% જેવો મેનેજમેન્ટ કોટામાં વધારો કર્યો. ફાઇનલ વધારો એટલો છે કે ગવર્મેન્ટ કોટામાં 14% જેટલો વધારો છે અને મેનેજમેન્ટ કોટામાં 34% જેટલો વધારો છે.
આપની માંગણી શું છે? આપની માંગ શું છે?
એટલે મૂળભૂત આ વખતે જે કન્ડિશન જે કાંઈ એવું કરવું પડે ને તો પહેલાં એક વર્ષ પહેલાં પ્લાનિંગ કરીને કે જેથી એના વાલીઓ એ મુજબનું ફર્ધર પ્લાનિંગ કરી શકે. રાતોરાત વધારો જે છે એ બધાના મધ્યમ વર્ગનું બજેટ જે છે એ ખોરવી નાખે.
રાજકોટમાં નીટનો અભ્યાસ કરી રહ્યો હતો. આ વર્ષે જ મેં આરકે યુનિવર્સિટીમાં મારું નીટનું સેન્ટર હતું અને મેં 720માંથી 695 માર્ક્સ પ્રાપ્ત કર્યા છે.
અને હું છેલ્લા 12 વર્ષથી મારા મૂળ ગામથી દૂર રહીને અભ્યાસ કરું છું અને છેલ્લા 5 વર્ષથી રાજકોટમાં અભ્યાસ કરું છું. અને મારા ઘણા બધા મિત્રો છે જે બીજા ગામમાંથી આવીને રાજકોટમાં અભ્યાસ કરે છે અને બહુ જ મહેનત કરે છે. તો એ લોકોનું અને જે બધાનું સારું રિઝલ્ટ આવ્યું છે એ સ્વાભાવિક જ છે. અને જે આ મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે કે 12 જણાને 700 આવ્યા છે રાજકોટમાં, તો રાજકોટનું રિઝલ્ટ તો દર વખતે સારું આવે જ છે. આ વખતે જે 700 માર્ક છે એ તો ઓલ ઇન્ડિયા લેવલે જ 3થી 4 ગણા ઉછાળ આવ્યો છે માણસોમાં, તો એ રાજકોટમાં આવો એ સ્વાભાવિક જ છે.